ગબ્બરના ગોખે બિરાજમાન રાજરાજેશ્વરી મા ભગવતી અંબાના આંગણે પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો સુલભ્ય અવસર ઉજવાઈ રહ્યો છે. gabbar પરિક્રમા માર્ગમાં સ્થાપિત શક્તિપીઠો અહીં સોળે કળાએ ખીલી ઉઠી છે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા સાથે અરવલ્લીની ગિરિમાળાઓમાં માનો પાલવ પકડી પરિક્રમા કરી પાવનતાની અનુભૂતિ કરી રહ્યા છે. મહોત્સવમાં અલગ અલગ યાત્રાઓનું અદ્ભુત આયોજન થઈ રહ્યું છે. પરિક્રમાના બીજા દિવસે શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ ambaji દ્વારા gabbar પરિક્રમા પથ પર પાદુકા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા અંબાના ચરણોમાં નતમસ્તક થઈ લાખો માઈ ભક્તો પરિક્રમા મહોત્સવ માણી રહ્યા છે. શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના માઈ ભક્તોએ સુવર્ણ કળશથી શોભાયમાન મા અંબાના મંદિરેથી જગતજનની મા જગદંબાની પાદુકા લઈ ભાવસભર પાદુકા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. પાદુકા યાત્રાના પ્રારંભની પવિત્ર ક્ષણે શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના માનનીય વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદી, ટેમ્પલ ઇન્સ્પેક્ટર શ્રી તથા ઉપસ્થિત સર્વેએ માની પાદુકાને શિરે શોભાયમાન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. લાખો કરોડો લોકો જેના શરણમાં શીશ ઝુકાવી જીવન ધન્ય કરે છે તે પાદુકાનો સ્પર્શ જ આધ્યાત્મિક અનુભૂતિ કરાવે છે. જગતજનની માં જગદંબાની ચરણ પાદુકાને લઈ માના ચાચર ચોક ખાતે ગરબે ઘૂમી માઈ ભક્તોએ માની આરાધના કરી હતી. ત્યારબાદ આ યાત્રા gabbar તળેટી ખાતે પહોંચતા gabbar ચોક સ્થિત મા અંબાની મૂર્તિનું માઈ ભક્તો દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. પૂજન અર્ચન બાદ આ શ્રદ્ધાળુઓએ શક્તિ અને ભક્તિના સમન્વયથી શ્રદ્ધાસભર પરિક્રમા કરી હતી. એકાવન શક્તિપીઠની પરિક્રમા કરીને શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માની ચરણ પાદુકા નિજ મંદિરે અર્પણ કરવામાં આવી હતી. પરિક્રમાના પાવન પ્રસંગે પાદુકા યાત્રાની પાવનતાથી શ્રદ્ધાળુઓની શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો સંગમ જોવા મળી રહ્યો હતો. આપ પણ પધારો શ્રદ્ધાના સથવારે શક્તિના સાનિધ્યમાં પરિક્રમા મહોત્સવમાં ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી મા અંબાના ચરણોમાં નતમસ્તક થઈએ. જય અંબે.